ઉમ્મ, નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વકની ચર્ચા કરવાના છીએ જે અમ, ફિલ્મોમાં જોવામાં તો બહુ સામાન્ય લાગે છે.
હા, પેલું સફેદ ફીણ.
બિલકુલ. Fire fighting foam systems. ફિલ્મોમાં આગ ઓલવતા પેલા મોટા સફેદ ફીણના ફુવારા આપણે સૌએ જોયા છે, પણ એની પાછળનું વિજ્ઞાન અત્યંત જટિલ અને રસપ્રદ છે.
અને ભયાનક પણ.
અરે હા, એટલે મારો કહેવાનો અર્થ એ છે કે હાઇડ્રોકાર્બન અને ઔદ્યોગિક આગના કિસ્સામાં માત્ર પાણીનો મારો ચલાવવો પૂરતો નથી હોતો.
ના, જરાય નહીં. ત્યાં માત્ર પાણી કામ જ ના લાગે.
તો ચાલો આને સમજીએ. આપણો આજનો હેતુ એ છે કે આપણે ફોમના વિવિધ પ્રકારો વિશે વાત કરીએ, તે કેવી રીતે કામ કરે છે અને તેના સાધનોના ટેકનિકલ આંકડાઓ શું છે. અને હા, ક્યાં આ ફોમનો ઉપયોગ ક્યારે ન કરવો જોઈએ એ જીવલેણ ભૂલો વિશે પણ આપણે માહિતી મેળવીશું.
ચોક્કસ. કારણ કે ઇન્ડસ્ટ્રીયલ ફાયર સેફટીમાં માત્ર એટલું જ જાણવું પૂરતું નથી કે ફોમ આગને ઓલવે છે, પણ તે કયા મોલિક્યુલર સ્તરે કામ કરે છે તે સમજવું અત્યંત જરૂરી છે.
એકદમ સાચી વાત છે. તો હું શરૂઆત કરવા માંગીશ ફોમ કોન્સન્ટ્રેટના વિજ્ઞાનથી. સૌથી પહેલા પ્રોટીન ફોમ વિશે વાત કરીએ.
હા, પ્રોટીન ફોમ સૌથી જૂનો અને જાણીતો પ્રકાર.
અને તેની તાકાત ખરેખર અદ્ભુત છે. મેં રિસર્ચમાં વાંચ્યું ત્યારે હું તો આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે તેની સૌથી મોટી ખાસિયત તેની ગરમી સામેની અકલ્પનીય સ્થિરતા છે, જેને હાઈએસ્ટ હીટ રેઝિસ્ટન્સ કહેવાય છે.
બિલકુલ. જુઓ, જ્યારે હાઇડ્રોકાર્બન આગ લાગે છે ત્યારે તાપમાન હજારો ડિગ્રી સુધી પહોંચી જાય છે.
એટલે સામાન્ય વસ્તુઓ તો તરત જ બળીને ખાખ થઈ જાય.
હા, પણ આ પ્રોટીન ફોમ, જે ખાસ પ્રકારના હાઇડ્રોલાઇઝ્ડ પ્રોટીનમાંથી બને છે, તે આ ભયંકર ગરમીમાં પણ ટકી રહે છે. તે આગ પર એક એવું ઘટ્ટ પડ બનાવે છે જે પીગળતું નથી.
અને એટલે જ તે આગને ઓટો ઇગ્નિશન તાપમાન સુધી પહોંચતા અટકાવે છે. પણ અન- મને એક પ્રશ્ન એ થતો હતો કે જો આ પ્રોટીન ફોમ આટલું જ પાવરફુલ છે, તો પછી ફ્લોરોપ્રોટીન એટલે કે એફપી ફોમની જરૂર કેમ પડી?
બહુ સારો પોઈન્ટ છે. જુઓ, પ્રોટીન ફોમની પોતાની કેટલીક મર્યાદાઓ છે. જ્યારે તે ઈંધણના સીધા સંપર્કમાં આવે છે ત્યારે તે ખરાબ થઈ શકે છે. અહીં જ એફપી ફોમનું એન્જિનિયરિંગ કામમાં આવે છે.
એટલે તેમાં કંઈક અલગ કેમિકલ ઉમેરવામાં આવે છે?
હા, તેમાં ફ્લુરોકેમિકલ સર્ફેક્ટન્ટ્સ ઉમેરવામાં આવે છે. આનાથી તેને એક અદ્ભુત શક્તિ મળે છે, જેને ફ્યુઅલ ટોલરન્સ કહેવાય છે.
ફ્યુઅલ ટોલરન્સ એટલે ઈંધણ સાથે ભળી જવા છતાં કામ કરવાની શક્તિ, સાચું ને?
બિલકુલ સાચું.
ફ્યુઅલ ટોલરન્સનો અર્થ એ જ છે કે આ ફોમ તેલની સાથે સંપર્કમાં આવવા છતાં પોતાની સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી જાળવી રાખે છે. સળગતું તેલ તેને તોડી શકતું નથી.
અરે વાહ! અને એટલે જ વિશાળ તેલના ટાંકાઓમાં આનો ઉપયોગ નીચેથી દાખલ કરવા માટે થાય છે, જેને સબસર્ફેસ ઇન્જેક્શન કહેવાય છે.
હા, આ ટેકનિક ખરેખર એક એન્જિનિયરિંગ માસ્ટરસ્ટ્રોક છે.
એટલે હું એમ વિચારતી હતી કે ટાંકાની ઉપર આગ લાગી હોય અને તમે નીચેથી ફીણ દાખલ કરો.
હા, કારણ કે ઘણીવાર ઉપરથી ફોમ નાખવું ભૌતિક રીતે અશક્ય બની જાય છે. એટલે ટાંકાના તળિયેથી હાઈ પ્રેશરથી એફએફએફ ફોમ દાખલ કરવામાં આવે છે. ફોમ વજનમાં હલકું હોવાથી તે તેલમાંથી પસાર થઈને સીધું સપાટી પર આવે છે અને આગને ઢાંકી દે છે.
ખરેખર આ ફ્લુઇડ મિકેનિક્સનો ઉત્તમ નમૂનો છે. પણ હવે મારે એક એવા ફોમ વિશે વાત કરવી છે જે વાંચીને મને આહા મોમેન્ટનો અનુભવ થયો. એ ડબલ એફ એફ એટલે કે એક્વિયસ ફિલ્મ ફોમિંગ ફોમ.
હા, ફાયર ફાઇટિંગની દુનિયાનું જાદુ.
બિલકુલ. આ ફોમ માત્ર ફીણનું પડ નથી બનાવતું. જ્યારે તે હાઇડ્રોકાર્બન સપાટી પર પડે છે ત્યારે તે અત્યંત ઝડપથી ફેલાઈને એક પાતળી એક્વિયસ ફિલ્મ એટલે કે પાણીની જાળી બનાવી દે છે.
અને આ ફિલ્મ જ વેપર સીલિંગનું કામ કરે છે.
આ વેપર સીલિંગ બહુ મહત્વનું છે.
હા, કારણ કે આગનું મુખ્ય કારણ પ્રવાહી પોતે નથી હોતું, પણ તેમાંથી નીકળતી વરાળ એટલે કે વેપર્સ હોય છે. આ પાતળી ફિલ્મ એ વરાળને સપાટીની બહાર આવતી જ રોકી દે છે.
અને આમાં સૌથી અદ્ભુત વાત એ છે કે જો કોઈ કારણસર, ધારો કે પવન ફૂંકાય કે ઉપર કોઈ વસ્તુ પડે અને ફોમનું પડ તૂટી પણ જાય, તો પણ પેલી અદૃશ્ય એક્વિયસ ફિલ્મ ત્યાં જ અકબંધ રહે છે.
બિલકુલ.
એટલે એ આગને ફરી ભડકવા દેતી નથી, જેને રીઇગ્નિશન અટકાવ્યું કહેવાય.
એકદમ સાચું. અને વિમાનોના ક્રેશ લેન્ડિંગ જેવા કિસ્સાઓમાં જ્યાં આગ ઝડપથી ફેલાતી હોય ત્યાં આ અત્યંત ઉપયોગી છે. અને હા, આની જ શ્રેણીમાં આપણે એઆરએફએફએફ એટલે કે આલ્કોહોલ રેઝિસ્ટન્ટ ફોમનો પણ ઉલ્લેખ કરવો જ પડે.
અચ્છા, એ ખાસ આલ્કોહોલવાળી આગ માટે વપરાય છે?
હા, કારણ કે પોલાર સોલ્વેન્ટ્સ જેવા કે આલ્કોહોલ સામાન્ય ફોમમાંથી પાણી ખેંચી લે છે અને ફોમ ઓગળી જાય છે.
ઓ, એટલે સામાન્ય ફોમ ત્યાં ફેલ થઈ જાય.
હા, એટલે એઆરએફએફએફમાં ખાસ પોલિમર હોય છે જે આલ્કોહોલની સપાટી પર સખત પોલિમરિક મેમ્બ્રેન બનાવે છે. આનાથી ફોમ અને આલ્કોહોલ વચ્ચે એક ભૌતિક દિવાલ ઊભી થઈ જાય છે.
સમજી ગઈ. હવે આપણે આ બધું થિયરીમાં તો સમજ્યા, પણ આ અત્યાધુનિક કેમિકલ્સને આગ સુધી પહોંચાડવા માટેના મિકેનિક્સ પર ધ્યાન આપીએ. આખી સિસ્ટમનું હૃદય એક નાનકડું સાધન છે જેને ઇન્ડક્ટર કહેવાય છે.
હા, ઇન્ડક્ટર વગર આખી સિસ્ટમ નકામી છે.
મેં આના વિશે એક બહુ કડક નિયમ વાંચ્યો. ઇન્ડક્ટરને યોગ્ય રીતે કામ કરવા માટે બરાબર સાત બાર એટલે કે સેવન કેજી પર સેન્ટીમીટર સ્ક્વેરનું ચોક્કસ કાર્યકારી દબાણ જોઈએ.
હા, આ કોઈ સૂચન નથી, આ એક સખત એન્જિનિયરિંગ જરૂરિયાત છે.
આની પાછળનું વિજ્ઞાન શું છે?
આની પાછળ વેન્ચ્યુરી ઇફેક્ટ કામ કરે છે.
જો, ઇન્ડક્ટરની અંદર એક સાંકડો માર્ગ હોય છે જેને થ્રોટ કહેવાય. જ્યારે સાત બારના દબાણથી પાણી આ થ્રોટમાંથી પસાર થાય ત્યારે તેની ગતિ અચાનક વધી જાય છે.
અને ગતિ વધવાથી ત્યાં હવાનું દબાણ ઘટી જાય છે.
બિલકુલ. અને ત્યાં એક વેક્યુમ ઊભું થાય છે. આ વેક્યુમ જ પિકઅપ ટ્યુબ મારફતે કેમિકલને ખેંચે છે.
એટલે જો પાણીનું દબાણ ઘટી જાય તો પૂરતું વેક્યુમ ઊભું ના થાય.
અને કેમિકલ ખેંચાય નહીં.
હવે મને સમજાયું કે પેલા ગોલ્ડન રૂલ પાછળનું કારણ શું છે. મારે એના વિશે વાત કરવી હતી. The golden rule of foam application નિયમ એવો છે કે ઇન્ડક્ટર વાપરતી વખતે બ્રાન્ચ નોઝલ સતત ચાલુ જ રાખવી જોઈએ, કન્ટિન્યુઅસ ફ્લો.
હા, જો તમે પ્રવાહ અટકાવો તો મોટી મુશ્કેલી ઊભી થાય.
એટલે જો વારંવાર ચાલુ બંધ કરવામાં આવે અથવા પાઇપમાં ક્યાંક વળાંક આવી જાય તો સિસ્ટમમાં બેક પ્રેશર જનરેટ થાય છે.
અને આ બેક પ્રેશર વેન્ચુરી ઇફેક્ટ માટે ઘાતક છે. જ્યારે આગળથી પાણી રોકાય છે ત્યારે દબાણ પાછળની તરફ ધકેલાય છે.
અને પેલું વેક્યુમ તૂટી જાય.
બિલકુલ. વેક્યુમ તૂટતાની સાથે જ કેમિકલ ખેંચાતું બંધ થઈ જાય અને ફોમની જગ્યાએ માત્ર સાદું પાણી બહાર આવવા લાગે.
અને હાઇડ્રોકાર્બન આગમાં સાદું પાણી જાય તો આગ ઓલવાવાને બદલે વધારે ફેલાઈ શકે છે. આ તો બહુ મોટો ખતરો કહેવાય.
એટલે જ કન્ટિન્યુઅસ ફ્લો રાખવો અત્યંત ક્રિટિકલ છે.
હવે મને આ સાધનોની ક્ષમતાના આંકડાઓ યાદ આવે છે, જે ખરેખર વિશાળ છે. જેમ કે એફબી ફાઇવ એક્સ બ્રાન્ચ પાઇપની ક્ષમતા બસો પચીસ એલપીએમ, એટલે કે લીટર્સ પર મિનિટ છે.
હા, એ સૌથી નાની બ્રાન્ચ છે.
પછી એફબી ટેન એક્સની ક્ષમતા ચારસો પચાસ એલપીએમ છે અને એફબી ટ્વેન્ટી એક્સની ક્ષમતા દર મિનિટે નવસો લીટર ડિસ્ચાર્જ કરવાની છે. દર મિનિટે નવસો લીટર. આટલો મોટો ફ્લો.
આને મેન્યુઅલી હેન્ડલ કરવો એ શારીરિક રીતે બહુ પડકારજનક છે. નવસો એલપીએમના ફ્લો પર જે કિકબેક આવે તેને સંભાળવા બહુ તાકાત જોઈએ.
અને આ આંકડાઓ એ પણ દર્શાવે છે કે સામાન કેટલી જલ્દી ખલાસ થઈ શકે.
હા, ગણતરીની મિનિટોમાં હજારો લીટર પાણી વપરાઈ જાય.
હવે આપણે એક એવા ફોમ તરફ જઈએ જેનો કોન્સેપ્ટ મને બહુ જ રોમાંચક લાગ્યો. હાઈ એક્સપેન્શન ફોમ, એટલે કે એચઈએફ. આનું વિસ્તરણ, એટલે કે એક્સપાન્શન રેશિયો એક જેમ બસોથી લઈને એક જેમ હજાર જેટલો મોટો હોય છે.
હા, આ સામાન્ય ફોમ જેવું નથી હોતું. આમાં બહુ મોટા પંખાઓનો ઉપયોગ કરીને હવાની મોટી માત્રા ભેળવવામાં આવે છે.
એટલે આનો અર્થ એ થયો કે ફોમનું એક નાનું ટીપું આખા રૂમને ભરી શકે તેટલું ફીણ બનાવી શકે છે.
બિલકુલ. બંધ જગ્યાઓ જેવી કે મોટા અંડરગ્રાઉન્ડ બેઝમેન્ટ્સ કે એરક્રાફ્ટ હેંગર્સમાં આનો ઉપયોગ થાય છે, જ્યાં આગના મૂળ સુધી પહોંચવું મુશ્કેલ હોય.
આ વોલ્યુમ ડિસ્પ્લેસમેન્ટનું વિજ્ઞાન સાંભળીને અદ્ભુત લાગે છે, પણ તમે પહેલા જે ભયાનક વાતનો ઉલ્લેખ કર્યો હતો એ આની સાથે જોડાયેલી છે ને?
હા, આ બાબત અત્યંત ગંભીર છે. સુરક્ષા પ્રોટોકોલની દ્રષ્ટિએ આ ફોમ જીવલેણ સાબિત થઈ શકે છે.
કઈ રીતે?
જો, જ્યારે આટલા મોટા રેશિયોથી ફોમ બને છે, ત્યારે તે ગણતરીની સેકન્ડોમાં આખા બેઝમેન્ટ કે રૂમને ભરી દે છે. રૂમ ભરાવાની સાથે જ અંદરની બધી હવા અને ઓક્સિજન બહાર ધકેલાઈ જાય છે.
હે ભગવાન! એટલે જો અંદર કોઈ માણસ ફસાયેલો હોય તો?
તો તેને શ્વાસ લેવા માટે ઓક્સિજન જ ન મળે. વ્યક્તિને ગૂંગળામણ એટલે કે સફોકેશન થઈ શકે છે અને મૃત્યુનું મોટું જોખમ ઊભું થાય છે.
આ તો રૂંવાડા ઊભા કરી દે તેવી વાત છે. એટલે જ તો આ ફોમ છોડતા પહેલા અંદર કોઈ છે કે નહીં તેની ખાતરી કરવી ફરજિયાત છે.
હા, આમાં ઓટોમેટેડ સિસ્ટમ્સમાં પ્રી ડિસ્ચાર્જ અલાર્મ્સ હોય છે, જેથી સ્ટાફને બહાર નીકળવાનો પૂરતો સમય મળી રહે.
આ ખરેખર વિચારવા જેવી વાત છે કે જે વસ્તુ આગથી બચાવવા માટે છે તે જ જીવલેણ બની શકે છે.
સાવધાની ન રખાય તો ચોક્કસ.
હવે એપ્લિકેશન ટેકનિક્સની વાત કરીએ. મેં વાંચ્યું છે કે આગ પર ફોમ લગાવવાની પણ સ્માર્ટ ટેકનિક્સ હોય છે. સીધો ફુવારો આગ પર મારવાની મનાઈ છે.
હા, સીધો મારો કરો તો તેલ ઉછળે અને આગ વધારે ફેલાય.
એટલે ત્રણ પદ્ધતિઓ છે: બેંક ડાઉન, રોલ ઓન અને રેન ડાઉન. બેંક ડાઉનમાં સીધું આગ પર ન નાખતા દિવાલ સાથે અથડાવીને નાખવામાં આવે છે.
હા, જેથી તે ધીમેથી સપાટી પર પથરાય.
અને રોલ ઓનમાં જમીન પરથી સરકાવીને, જ્યારે રેન ડાઉનમાં વરસાદની જેમ ઉપરથી છંટકાવ કરવામાં આવે છે.
આ બધી ટેકનિક્સનો હેતુ પેલું વેપર સીલિંગ પર ન તૂટે એ જ છે.
પણ હવે સૌથી મહત્વનો સવાલ, ફોમ ક્યારે ક્યાં ન વાપરવું જોઈએ? Strictly prohibited.
આ બહુ અગત્યનો મુદ્દો છે. ત્રણ ખતરનાક પરિસ્થિતિઓ છે. પહેલી, ઇલેક્ટ્રિકલ આગ.
હા, કારણ કે ફોમમાં નેવું ટકાથી વધુ તો પાણી જ હોય છે, એટલે શોર્ટ સર્કિટ થઈ શકે.
બિલકુલ.
બીજો ખતરો છે એલપીજી કે ગેસની આગ.
ગેસ પર ફોમ કેમ ન વાપરી શકાય? કારણ કે ગેસની જેટ ફ્લેમનું પ્રેશર એટલું હોય છે કે તે ફોમને ત્યાં ટકવા જ નથી દેતી. ફોમ ઉડી જાય છે.
અને સૌથી મોટો ખતરો કયો છે?
સૌથી મોટો ખતરો છે ક્લાસ ડી, એટલે કે મેટલ ફાયર્સ.
મેટલ ફાયર્સ, ધાતુમાં લાગેલી આગ.
હા, સોડિયમ, પોટેશિયમ કે મેગ્નેશિયમ જેવી ધાતુઓ. જ્યારે આ સળગે ત્યારે તાપમાન બે હજાર ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ વધુ હોય છે.
ઓ બાપરે!
હવે વિચારો કે આટલી ગરમ ધાતુ પર તમે પાણી આધારિત ફોમ નાખો તો શું થાય?
સામાન્ય રીતે તો પાણી બાષ્પ બની જાય, પણ આમાં કંઈક અલગ થાય છે.
હા, અહીં હાઇડ્રોલિક્સ નહીં પણ કેમેસ્ટ્રી કામ કરે છે. થર્મલ ડીકમ્પોઝિશન થાય છે. પાણીના પરમાણુઓ તૂટી જાય છે.
એટલે પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજન છૂટા પડે છે.
એક્ઝેક્ટલી. સળગતી ધાતુ ઓક્સિજન ખેંચી લે છે અને અત્યંત જ્વલનશીલ હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે.
અને હાઇડ્રોજન વાયુ પોતે સળગી ઉઠે છે.
હા, અને ભયંકર ધડાકો એટલે કે એક્સપ્લોઝન થાય છે.
આગ ઓલવાવાની જગ્યાએ આજુબાજુનું બધું જ તબાહ થઈ શકે છે.
આ ખરેખર એક શોકિંગ મોમેન્ટ છે. પાણી આગ ઓલવે એવી આપણી માન્યતા અહીં સંપૂર્ણપણે ઊંધી પડી જાય છે.
અને એટલે જ ઔદ્યોગિક એકમોમાં ભૂલ ન થાય તે માટે ફિક્સ્ડ સિસ્ટમ્સ લગાવેલી હોય છે.
હા, મેં ફિક્સ સિસ્ટમ્સ વિશે જોયું હતું. પેટ્રોલિયમ ડેપોમાં તેલના ટાંકાની ઉપરની બાજુએ ફોમ પોરર કે ચેમ્બર લગાવેલા હોય છે.
હા, અને તેમાં ફ્રેન્જિબલ ગ્લાસ સીલ હોય છે, જે આગ લાગે ત્યારે દબાણથી તૂટી જાય અને ફોમ સીધું ટાંકાની અંદર પડે.
અને આપણે પહેલા જે વાત કરી તે સબસર્ફેસ ઇન્જેક્શન પણ આ ફિક્સ સિસ્ટમનો જ ભાગ છે ને?
બિલકુલ. આખી પાઇપલાઇન સેન્ટ્રલ ફોમ સ્ટેશન સાથે જોડાયેલી હોય છે, જ્યાં કોન્સન્ટ્રેટ ખેંચવા માટે પિકઅપ ટ્યુબ્સ હોય છે.
આ બધી જ એન્જિનિયરિંગ ડિટેલ્સ પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે ફાયર ફાઇટિંગ ફોમ એ માત્ર કોઈ જાદુઈ ફીણ નથી, પણ યોગ્ય જગ્યાએ, યોગ્ય દબાણથી અને યોગ્ય રસાયણ સાથે વાપરવામાં આવતું એક સચોટ વૈજ્ઞાનિક હથિયાર છે.
નિશંકપણે. સાચા સમયે ખોટા ફોમની પસંદગી જીવલેણ સાબિત થઈ શકે છે. ઓપરેશનલ નોલેજ જ ખરી કટોકટીમાં જીવ બચાવે છે.
બિલકુલ સાચી વાત. આ આખા વિશ્લેષણના અંતે એક અત્યંત મહત્વનો અને કોઈને પણ વિચારવા મજબૂર કરી દે તેવો મુદ્દો સામે આવે છે.
કયો મુદ્દો?
જો, આપણે જોયું કે વિશાળ હાઇડ્રોકાર્બન આગને કાબૂમાં લેવા માટે હજારો લીટર કેમિકલ ફોમ કન્સન્ટ્રેટ અને પાણીનો ઉપયોગ થાય છે. આગ ઓલવવામાં તો આ પદ્ધતિ અદ્ભુત છે, પણ જ્યારે આગ ઓલવાઈ જાય છે ત્યારે આ જંગી માત્રામાં વપરાયેલું રાસાયણિક પાણી અને ફોમ ક્યાં જાય છે?
આ બધું રન ઓફ તરીકે જમીનમાં ઉતરે છે અથવા આસપાસના જળસ્ત્રોતોમાં ભળી જાય છે.
હા, અને આ જ તો મોટો પ્રશ્ન છે. જ્યારે આટલું બધું રસાયણ જમીન અને પાણીમાં ભળે છે, ત્યારે પર્યાવરણ અને ભૂગર્ભ જળ પર તેની શું અસર થતી હશે?
એની અસર ખૂબ જ લાંબા ગાળાની અને નુકસાનકારક હોય છે.
હા, આ એક એવો પ્રશ્ન છે જે આગ ઓલવાઈ ગયા બાદ પણ દાયકાઓ સુધી સળગતો રહે છે. ઇકોલોજીકલ સિસ્ટમ પર આ વિશાળ કેમિકલ ફૂટપ્રિન્ટ એક મોટો પડકાર છે. આપણા માટે આ વિચારવા જેવું છે.
ખરેખર એક ગંભીર વિચાર છે.
તો આ સાથે આપણે આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં જ પૂરી કરીએ છીએ. આવા જ કોઈ જટિલ અને ટેકનિકલ વિષયના ઊંડાણપૂર્વકના પૃથ્થકરણ સાથે આપણે ફરી મળીશું. નવી એન્જિનિયરિંગ ડિટેલ્સ સમજતા રહો અને સુરક્ષિત રહો. જોડાવા બદલ આભાર.